કોઈ પણ જગ્યાએ નેટમાં સર્ચ મારો ભાભી એટલે ન જોવાનું આવે. ભગતસિંહ જ્યારે ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ એ સાન્ડર્સને જ્યારે મારે છે અને કહેવાય છે રાતના બાર વાગે, સોરી દસ વાગ્યાની આસપાસ એક સ્ત્રી, એક બાઈ માણા પોતાનો ધણી ઘેરે નહોતો, એને દ્વારે જઈને ટકોરા મારે છે ભગતસિંહ એના સાથીદારો ભેળા હતા. અને આમ બાઈએ દરવાજો ખોલ્યો. સાહેબ, છોકરા ભણાવતી હતી, એનો પગાર લેતી હતી, બોમ્બ બનાવતી હતી ભેળા રાષ્ટ્ર માટે. એનું નામ દુર્ગાવતી, આમાં દુર્ગા ભાભી તરીકે ઓળખાય છે. હું તો વેદના સાથે એક વાત તમને અહીં કહું, વડીલો છે મને સાંભળે છે, યુવાધન, કે ઘણા શબ્દોને બગાડી નાખ્યા છે. તમે કોઈ પણ જગ્યાએ નેટમાં સર્ચ મારો ભાભી એટલે ન જોવાનું આવે. ભાભી બહુ પવિત્ર શબ્દ છે આપણો સાહેબ. ભાભી એટલે માં. એના ઉપર કલાકો સુધી વાર્તાઓ છે મારી પાસે, મેં ઘણી વાર કીધી છે. પણ ખેર આપણે જેટલો આખો ઓઘો હળગો હોય તો એ ઠાર્યો ન ઠરતો હોય ને, બચ્ચા હોય એટલા પૂળા ખેંચી લેવાની વાત છે આમાં તો. બાકી તો ઓઘા ને ઓઘા હળગે છે એમાં બધું એનો હાથમાં આવે. હવે સાંભળજો, એ દુર્ગા ભાભી એને ખોલ્યું એટલે ભગતસિંહે શું કર્યું ખબર? આખા લાહોરની માલિકો બધી બાજુ પોલીસ, અંગ્રેજ પોલીસ એટલી બધી સક્રિય થઈ ગઈ હતી, ગોઠવાઈ ગઈ હતી, કારણ કે સાન્ડર્સને એવડા મોટાને માર્યો છે, એવડા મોટા સાહેબને માર્યો છે. જ્યાં જોવો ત્યાં ભગતસિંહને ગોળીએ દઈ ગયો, હુકમ થઈ ગયો. ભગતસિંહે પહેલી વાર બાલ ઉતાર્યા, વાળ ઉતાર્યા. આપણે પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય, ફોટા મૂકીને ભગતસિંહના તો ટોપી વાળા બહુ ન મૂકવા, આપણે વાંધો નથી, પણ મેં વાંચ્યું છે એટલે તમને કહું. બટુકેશ્વર દત્ત એનો સાથી એમ લખે છે કે ભગતસિંહે પહેલી વાર પાઘડી ઉતારીને ટોપી પહેરીને ત્યારે ગમતું નહોતું, માથું ધૂણાવીને એમ બોલ્યો હતો કે જિસકા દેખ દેખને મેં ભી અચ્છા નહીં લગતા ઉસકા ટોપી પહેરના પડ રહા હૈ આજ. એ ટોપી પહેરી શું કામે અંગ્રેજ અધિકારી બન્યો તો ટોપી ખાલી મૂછું રાખી, દાઢી પાડી નાખી, વાળ ઉતાર્યા, માથે ટોપી પહેરીને એકદમ રૂપાળો એવો હતો અને બરાબર મેકઅપ કરીને તૈયાર થયો. બોલો, ભૂ ધોળિયો જ લાગે ભૂંડો. એટલે દુર્ગા ભાભીએ દરવાજો ખોલ્યો, અંદર ગયા ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર, યુવાનો બધા એ અંદર આવ્યા. એટલે ત્રાહી નજરે રાજગુરુ સામું જોઈને દુર્ગા ભાભીએ કીધું, કોણ હે એ સાહેબ, સાહેબ કોણ હે? તો ભગતસિંહ ખખડા દાંત કાઢીને કે હા હા હા, દાંત કાઢ્યા, મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન સકી, અબ મુઝે અંગ્રેજ નહીં પહેચાન સકેગા. હા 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 હા. અને લાહોર થી કલકત્તા ટ્રેનમાં જવાનું હતું. આખી વાત કરવામાં આવીને દુર્ગા ભાભીને કીધું પહેલી વાર કે તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે, એટલે પાત્ર ભજવવાનું છે. અને દુર્ગા ભાભી પ્રકૃતિનો પેલા તો મરોડ બદલાણો. આવી અનેક કથાઓ તમે વાંચો ને હેર લોહી ચડે સાહેબ, આ હકીકત કહું છું. તમે આવું વાંચ્યા કરો ને સાંભળ્યા કરો એટલે સુગર ને ઓલું બધું બીપી ની તો નહીં જ થાય, ગેરંટી આપું તમને. હા, કારણ કે અંદર કંઈક તત્વ તો હોવું જોઈએ કે નહીં.
અને દુર્ગા ભાભીએ પેલા તો એમ કીધું કે મારા સામે આવીને કોઈ એમ કહે ને કે તમારે આનો પત્ની બનવાનું, એ જીવતો ન હોય, પણ દેશના માટે ભગતસિંહ મારો ભાઈ કયો તોય ભલે, દીકરો કયો તોય ભલે, એના પત્નીનું પાત્ર ભજવવા માટે હું તૈયાર છું. મેરા ભગત જીતા રહે જિંદા રહેતા હે તો કુછ ભી કરને કે લીએ તૈયાર હું. અને પહેલી વાર દુર્ગા ભાભીએ મેકઅપ કર્યો સાહેબ. હવે મેકઅપ કોઈ ખરાબ નથી, હું માવડીઓનું બેનું દીકરીને કહું, રૂપાળું રહેવું, સારું લાગવું બહુ સારી વાત, તમે તમારે કરો, પણ પતિના ખર્ચા પ્રમાણે. હા, ઈ થોડુંક જોઈ લેવું. બાકી એમાં કાંઈ રૂડું લાગવું, સારું લાગવું એ સારું છે. પણ એક વાત હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું, મારા દેશની દીકરીનું ચારિત્ર ઉજળું હોય અને એનું રૂપ ખીલે, એની પાસે બ્યુટી પાર્લર ફીકા પડે દુનિયાના ગમે હોય તો ભલા માણસ. હા, એ વાત હકીકત છે. પણ દુર્ગા ભાભી એટલે મેકઅપ કર્યો કે એને ગોરિયાની બાઈ લાગે, ભૂરિયા જેવી. ભગતસિંહ પણ એવો તૈયાર થયો ટોપો ઓઢીને. દુર્ગા ભાભી ભગવતી ચરણ વોરાના પત્ની, બધા ક્રાંતિકારીઓને ત્યાં ખાતા પીતા હતા અને ક્રાંતિના કામ કરતા, બોમ્બ બનાવતા હતા. આખી કથા જબરી છે. પણ આજ હાટકેશ્વરને હું એક આ બીલીપત્ર ચડાવવા આવ્યો છું, મને લાગે છે. અને આવા મરદા મર્દ વડાપ્રધાન છે, એને આવી એકાદી વાત કહું તો એનો પંચોતેરમો જન્મદિવસ ઉજવાય છે, એટલા માટે હું આ વાત આપને કરું છું ભલા માણસ. દુર્ગા ભાભી તૈયાર થયા. શશી નામનો એનો દીકરો પાંચ સાત વર્ષનો, એને તેડીને હાલતા થયા. શું કરવાનું હતું? રાજગુરુ એનો એનો માણસ બન્યો, ઠેલો ઉપાડવા વાળો, એનો નોકર બન્યો રાજગુરુ. અને ભગતસિંહ છે એ અંગ્રેજ અધિકારી બન્યો. દુર્ગાવતી એની પત્ની બની. અને ઇંગ્લિશ બોલતા જાય ને આમ હાલ્યા જાય ને એટલે ગોરાવને ખબર જ ન પડી. પોલીસની એટલી બધી રેલવે સ્ટેશન બધી ચકાસણી બધું એટલી સિક્યુરિટી, આ તેજથી હાલ્યા ગયા. આમ થોડાક રેલવે સ્ટેશન આમ થોડુંક આઘું રહ્યું ને એટલે દુર્ગા ભાભીએ ભગતસિંહને કીધું, એ સચી કો ઉઠા લો, હા હા હા, ગોદ મેં લઈ લો, મારા શશીને તેડી લ્યો. હવે સાંભળજો, મારા દીકરાને તેડી લે તું ભગતસિંહ. પછી કે મેં ક્યું? દુર્ગા ભાભી, ભાભી મને ક્યાં તેડવાનું? કે તમે તેડી લ્યો, મારી પાસે રીએ ન રીએ, તમારાથી એક દીકરો નથી તેડાતો. ધીરે દઈને કાનમાં કીધું, ભગતસિંહ મારા શશીને તેડી લે, કારણ ભગવાન ન કરે નારાયણને આપણને નહીં ઓળખે અંગ્રેજ, અને આપણે લાહોરથી કલકત્તા પૂગી જઈશું. મારો પતિ કલકત્તા છે, પૂગી જઈશું. પણ કદાચ અંગ્રેજ પોલીસ ઓળખી જાય અને સીધો ગોળીબાર કરે ને તો મારા શશીને આડો દઈ દેજે. ભગતસિંહની જરૂર છે મારા દેશને, મારા શશીની જરૂર નથી. હા હા હા, એકલો એક દીકરો સાહેબ. હો, કોક દી વાંચો દુર્ગાવતી કોણ છે. આજ ઘણા દીકરીઓને ખબર નથી કે દુર્ગાવતી કોણ છે. હા, એવી તો કેટલી કથાઓ. આ તો એક વાત ખાલી નાનકડી મેં કીધી. અને એણે કીધું કે શશીને તેડી લે, અને ભગતસિંહે તેડી લીધો અને બન્યું નહીં, વાંધો ન આવ્યો અને કલકત્તા પૂગી ગયા. કહેવાનો અર્થ મારો એટલો છે, આ ભારતની દીકરીઓ હોય અને આવી દીકરીઓ હોય ને સાહેબ, તમે વડનગરમાં કોઈ કાલે મોટી કંપની આવીને એમ કહે આટલા હજાર કરોડ આપ્યા, આટલા હજાર કરોડ તમને આપ્યા, જમ્બો જેટ સાતસો માણસ સામે એવું પ્લેન ઉતરે એવું એરપોર્ટ અહીં બનાવી દો, એવું તમને વડનગરને કાલે આવીને કોઈ કંપની કહે તો તમે એમ કહો કે ભાઈ કયો તો હેલિકોપ્ટર ઉતરે એવું કરી દઈએ. સાતસો માણસ સામે એવું જમ્બો જેટ પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવવું હોય તો પાંચ સાત વર્ષ વયા જાય તો એ એરપોર્ટ બને. હવે એક એરપોર્ટ બનાવવું હોય તો પાંચ સાત વર્ષ વયા જતા હોય, સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતારવાનું એરપોર્ટ બનાવવું પડતું હોય, એની તૈયારી કરવામાં પાંચ સાત દસ વર્ષ વયા જતા હોય તો મોદી સાહેબ જેવા મહાપુરુષને ઉતાર્યા, હીરાબાઈએ કેટલી તૈયારી કરી છે, એમનેમ નથી થતું. ભલીયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે, એ તો વંકડ મૂછા વીર. એટલે આ કલાકોની કલાકો સુધી વાતો થઈ શકે, ઘણી વાતો થાય, પણ હજી ભાઈને સાંભળવા છે, સમયને પણ આપણે ન્યાય આપવો જોઈએ. એટલે છેલ્લે હું સપાખરું કહીને મારા શબ્દોને વિરામ આપીશ. વાતો તો ઘણી બધી લોક સાહિત્યની, લોકજીવનની નાની નાની વાતોમાં જીવતરની કેડીયું જડી જાય. એક જજ સાહેબે બે જણાને જુદા જુદા ગુનાવાળાને બેને એના જે કાંઈ દંડ આપ્યો, જજ સાહેબે ફેંસલો સુણાવ્યો. એ કેવો ફેંસલો સુણાવ્યો ખબર? એક માણસે નાનો એવો ગુનો કર્યો હતો ને, નાનો એવો ગુનો હાવ કર્યો હતો ને, એને કીધું કે આને ગધેડા ઉપર બેહારો, આનું આને ગધેડા ઉપર બેહારો, મુંડન કરો, માથે કાળો ટકો કરો ને આખા ગામમાં ફેરવો. અને એનાથી વધારે ગુનો કર્યો તો એને કીધું કે ભાઈ તમે ઉઠીને હવે આવું ન કરતા, આને એટલું જ કીધું. તો કોકે કીધું જજ સાહેબ તમે આવો ફેંસલો સંભળાવ્યો, ઓલા માણસનો ગુનો મોટો હતો, એને ખાલી આવું ન કરતા કહી દીધું, તમે ઉઠીને આવું કર્યું, અને આને આને નાનો એવો ગુનો હતો ને બિચારાને ગધેડે બેહારો અને ટકો કરાવો, આનું શું કારણ? તો કે ઓલો જે મેં એમ કીધું ને કે તમે ઉઠીને આવું કર્યું ન કરતા, એ હવે જીવી નહીં શકે, તમે જાઓ. અને ઓલો તો કે તમે જઈને જોવો તો ખબર પડે. તો એ તો આખા ગામમાં ઘૂમરા મારીને છેલ્લે એને ઘરવાળી હામી મળી, તો કે લે આ તમારી આવી હાલત કાંઈ, કે હવે બે જ હેરી બાકી છે, ચા મૂકતા આવી જાઉં. એને મનમાંય નહોતું. એમ જીવતરની જે વાતો છે એ જીવતર જેને સપાખરું બોલો એની પેલા બે મને યુવાનની બહુ સરસ ફરમાઈશ આવી, બે શિવાજીના હાલરડાની બે કડી લઈ લો. ખમા તમને આવું સાંભળતા રહેશો ત્યાં સુધી આપણી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમને અમીરાત ખમીરાત દેશભક્તિ મહાપુરુષો અને સુરવીરોની ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ. આપણા ગીત નબળા સાંભળતા નહીં, ગીતો વાતું ન સાંભળતા, એ અસર બહુ કરે હો. નબળું અસર બહુ કરે, કોઈ નબળું તો વધારે અસર કરે, એવું સાંભળવું નહીં. અમુક ગીતો એવા હોય ને તમે વાતું જવા દ્યો હાવ. અને અમે તો આ હાસુ તો આપી છીએ, આ યુગમાં માલ તો હાસુ આપી છીએ યાર, એ તો આ ડાયરામાં અમને ગૌરવ છે. હા, બાકી તો એવા એવા હમણાં અમારે ફરવા આવ્યા ને ગીરમાં, એક જણો વળી સુધરેલો આવેલો ભેળો, ઘણા તાજા બહુ સુધરી જાય, તો એ સુધરેલો આવ્યો ભેગો તો બધાને દૂધની તાહળીઓ માલધારીઓ ભરી દીધી. ઓલે કે મને દૂધ ન ફાવે. મેં કીધું નહીં ફાવતું તો શું તમને? મેં કીધું તઈ મીંડ્યો ગાળા, માલ પીએંગે હમ તો માલ પીએંગે, મગરી કર પાટી મેં માલ પીએંગે. મેં કીધું હે તને કરડે કાળોતરો નાગ તને.
હકીકતમાં હા વાહ એ કાકીડાની જેમ ડોલતા હોય. અને બે ધારાઓ છે અટાણે. એક યુવાધન એવું છે કે જે એવું વિચારે છે કે મારે રાષ્ટ્ર માટે કાંઈ કરવું, મા બાપનું નામ ઉજળું કરવું છે, મારે મારા ગામનું નામ ઉજળું કરવું, એવી એક ધારા. અને એક ધારા ધોળા પાવડર હુંઘવા સિવાય ધંધો નથી. તમે તમારા છોકરાને હાચવી લેજો, અહીં બેઠેલા બધાને કહું છું. ડ્રગ્સમાં વ્યસનોમાં ઘરી ગયા ને, કરજમાં ઘરી ગયા છે તો કોઈક હગાવાલા હારા છે તો કાઢશે, મહેનતી છે તો કાઢશે, રોગમાં ઘેરાણા છો ને તો કોઈક હારા ડોક્ટરો વૈદો આવી કૃપા થાય તો કાઢશે. પણ જે વ્યસનમાં ડ્રગ્સ સેવા ઘરી ગયા એની પેઢીઓ નાશ થઈ જવાની છે. જનાવર બની ગયા, જનાવર, કાંઈ લેવા દેવા નથી. મા બાપને હોત ફાવે એમ બોલે છે, મા બાપથી બોલ્યું ન થાય. અમને વિચાર થાય મારા બાપુ વૈયા ગયા ત્યાં સુધી મને ગાળ્યું દેતા, ગાળ્યું એટલે દીધા જેવી, તું મૂર્ખ છો ને આવો છો ને એમ. હા, પબેડો લઈ લેતા, ધોકો લઈ લેતા, પબેડાને કા. આપણી ભાષા કેવી હારી બોલો. એકની એક લાકડી હોય ને ઘણો હવે નથી વધારે સમય એટલે કેવું હું એના કેટલાય અર્થ આપણે ત્યાં થાય. લાકડી હોય ને લાકડી એને આમ કરે આમ કોઈ ઘૂંસતો મારે ને તેનું ગોબું માર્યું, ગોબાવ્યો કહેવાય. બોલો, ગોબાવ્યો એટલે ઘૂંસતા મારે ને લાકડી એમ કે મને ગોબાવ્યો. અને એ લાકડી આમ કરીને હરોડે ને તો પરોણાવાળી કરી કહેવાય, મેથી પાકી કહેવાય, ઘણું બધું થાય. પણ એની લાકડી અહીંયા મારે ત્રણસો હાથ કરે ને કરાય નહીં. આ તો ખાલી વાત કરું છું. આપણા ભારતમાં આપણું કોઈ દુશ્મન જ નથી. હિમાળાવાળાને ધ્યાન રાખો, ભારતમાં આપણે બધાને એક થઈ જવાનું છે. આપણે બધા એક છે, ભારત આપણી માતા છે, બરોબર. પણ અહીંયા મારે ને એને લાકડી મારી કહેવાય, અને છૂટો કોકને મારે ને એને પબેડો માર્યો કહેવાય. બોલો, એકનું એક હોય. અમારે સોમ બાપા માલધારી dayro હોય ને બધો લાકડી રાખતા જૂના જમાના. તો તે દી આવું બધું નહોતું કઈ ત્રણ મહેમાન આવે છે જમવાનું બનાવજો એવું કઈ કેવું જ નહીં, કહેવાનું જ નહીં. તો ખબર કેમ પડે? હવે મહેમાન આવે બપોરે દોઢ વાગ્યો હોય, દોઢ, અને મહેમાન આવે લાકડી ભેળી હોય, એ મહેમાન લાકડી આમ ઊભી રાખી દે ને ટોડલે આમ, એટલે બેન ચા મૂકી દે, જમીન આવ્યા. બોલો, લાકડી ટોડલે ઊભી રાખે આવી રીતે, એટલે ખબર પડી જાય કે ચા પીવાની છે, જમીન આવ્યા. શું કામ ખબર? ઘડીક જ રોકાવું હોય ને તો જ લાકડી ટોટલે ઊભી મુકાય, નકર છોકરું બોકરું નીકળે ને કંઈક લાગે, ઉલળે ને પડે ને લાગે કોકને. દહક મિનિટ રોકાવું હોય ને દહ પંદર તો જ લાકડી ઊભી મૂકે. એની લાકડી આમ ઊભી મૂકે ટોટલે, એટલે બેન ચા મૂકે, મહેમાન જમીન આવ્યા. એનો મહેમાન જય માતાજી કરીને લાકડી ખાટલા જવા દે એટલે બેન તાવડી મૂકે કે જમ્યા વગરના આવ્યા, જમવાનું છે. બોલો, આવું તો કેટલું બધું છે, કેટલું બધું. આપણી માતાઓ બહેનો ભરત અત્યારે કચ્છમાં બધે વખણાય છે, ગામડામાં ઘણી જગ્યાએ એ બધું કઈ એમને મોદી સાહેબ એના ઉપર કામ કરે. રણ હતું કચ્છના રણમાં બાવળિયા, અને કોઈ ડોકું કાઢવા તૈયાર ન હોય, અને આ દુનિયા કચ્છનું રણ જોવા આવે. આ મહાપુરુષને એકવાર તાળીએથી વધાવવા પડે. આવું તો કેટલું કર્યું સાહેબ. ઈ ભરત ને એ બધું છે ને, બાર વર્ષની દીકરી થાય ને, બાર વર્ષની, ત્યાંથી એટલું બધું ભરત ને મોતી પરણું દીકરીને માં આપી દેતી, દાદી માં. બાર થી અઢાર વીસ વર્ષની થાય ત્યાં સુધી મોતી પરોણામાં એકાગ્રતા, જેને યોગ સાધના કહેવાય, એ દીકરી સતત એમાં રહેતી હતી ને એના વિચારો ક્યાંય જાતા નહોતા, એની પવિત્રતા એમને રહેતી હતી. આ સાયન્સ હતું, વિજ્ઞાન હતું, ભલા માણસ. આવું તો ઘણું છે.
પણ ખેર હું જે તમને આપને કહેતો હતો, મારે મૂળ વાત ઉપર બે કડી હાલરડાની લઈ લો. શિવાજી મહારાજને ઝવેરચંદ મેઘાણી જીજાબાઈ છે એ પહાડના ઝાડની ડાળીએ ઘોડિયું બાંધી અને કહે છે, તો આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઈ બા. અમારે ઈશ્વરભાઈ બહુ દાતાર માણસ છે, પ્રજાપતિ બરોડાથી આવ્યા છે, ભીખાભાઈ બધા એમની સાથે આવ્યા. એ કથાઓ એટલી કરી, જમણવાર હોય તો ઘણી જગ્યાએ. એટલે મને એક વાત યાદ આવી ગઈ એને જોયા ને, એટલે એક પ્રજાપતિ પગ ઉપર પગ ચડાવી અને ઠીકરાના બધા ઠામ વેસે અને લીમડા એ ટાઢે સાંયે ઉનાળામાં હુતેલા પ્રજાપતિ કુંભારનો દીકરો, અને એ વેસે ગોળા ને બધું તાવડિયું બધું વેચે અને એ પગમાં પગ ચડાવીને એ મીઠી નીંદરમાં હુતા હતા. એમાં એક બેંકના મોટા સાહેબ નીકળ્યા, તો એ આવીને મોટર ઊભી રાખી કે આ હા હા કેવો ટાઢો સાયો ગોળો ભર્યો, પાણી પીવાનું મન થઈ ગયું, પાણી પીધું. પછી કીધું કુંભાર ભગતને, ભગત ગોળો એકાદો હારો આપો, ઠંડુ પાણી થાય એવો. એટલે કીધું આપું. ઊભો થયો, ગોળો દેખાડવા માંડ્યો, આ હારો આ હારો. પછી કે તમે શું કેટલું કમાવ? તો એટલું એટલું કમાઈ. તો કે એક કામ કરો, તમે મને પાણી પાયું, તમારો સ્વભાવ જોયો, હું રાજી થયો, હું બહુ મોટી બેંકમાં બહુ મોટો સાહેબ છું, તમે છે ને એક કામ કરો, લોન મૂકી દો, અને પછી આ છે ને આવી રીતે નહીં, આ આ હાથેથી દાંડીએથી હલાવવાના નહીં, ઇલેક્ટ્રોનિક ચાકડા વસાવી લ્યો. કે પછી કે પછી વિસાવ્યા પછી કે વધારે વધારે ઉતારો ઠામડા ને બધા વધારે વધારે કામ થાય ને વધારે ખટારા મોઢે તમારા હૈદરાબાદ ને સિકંદરાબાદ ને અમદાવાદ ને ટૂંકમાં આખા દેશમાં તમારો માલ જાશે બધો. કે પછી કે પછી ખૂબ પૈસા કમાશો. કે પછી પછી કે હે સરસ મજાનો બંગલો બનાવજો. કે પછી કે બંગલામાં પછી હે સરસ મજાની રૂમમાં એસી લગાવો. પછી પછી કે આરામથી હુઈ જો. કે એ તો હું હૂતો જ તો, એ હું તો ટાઢી નીંદરમાં નિરાતે હું, તું અટાણે ખરે બપોરે ગુડાણો અહીંયા, હું તો મોજ જ કરતો હતો. હાવ મોજ છે ની અંદરની વસ્તુ છે, આ ભૂખ એ અંદરની વસ્તુ છે. પદાર્થમાં કોઈ આપણે ખાઈએ એમાં મજા નથી, મજા ભૂખમાં છે. મજૂર માણસ જે હોય આ મજૂરી કરતો હોય, બપોર સુધી ખેતરમાં કામ કર્યું અને પછી આવીને બાજરાનો રોટલો ચટણી ચાય ખાઈને એ જે મોજના તોરા છૂટે એ આપણે ન છૂટે. આપણે પછી હોટલમાં સાવતા હોય એ ધારાનું, પછી ટાણું થઈ ગયું થોડુંક સાવી લઈ, ઘણા તો સાવી લે હો, આ ભૂખ વગર હોત. હા જવા દો, ખેર મારે નથી જવું, પણ મજા એ છે એટલા માટે. પેટમાં પોઢીને હવે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, શિવા એ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું ના આવે. આખું આલડું જબરું છે, પણ એક કડી સાંભળજો. આલડા ઇંગ્લિશમાં છે, હાલડા ચાઇનીઝ ભાષામાં છે, હાલડા ફ્રાન્સ ભાષામાં છે, હાલડા જાપાનીઝ ભાષામાં છે, હાલડા ઉર્દુમાં છે. દુનિયાના હાલડા અભ્યાસુ હો તો જોઈ લેજો, બધાય છે. આપણે જ હાલડા હોય એવું નથી, પણ એક જ સાંભળી લેજો. દુનિયાની માએ દીકરાને કીધું, મોટો થઈને આવી રીતે પૈસો કમાવો, આવી રીતે રોપ જમાવો, શરીરને કેમ હાચવવું, કેમ લેવું, કેમ કેવી રીતે તારે પ્રભાવ પાડવો, કેવી રીતે હાચવવું, બધી દુનિયાની માએ હાલડામાં એમ કીધું. એક જ ભારતની જનતા એમ કહી હગે, તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ મરવાની વાત એક ભારતની માએ જ કરી. જોયું હોય ત્યાં જોઈ લેજો. કારણ કોઈ બેનને ત્યાં આપણે જઈ, છ મહિનાનું બાળક ઘોડિયામાં હૂતું હોય અને આપણે એમ જઈને કીધું હોય તો તમારો દીકરો છ મહિનાનો હૂતો એકનો એક ઘોડિયામાં, એકચ્યુઅલી એના મોઢા ઉપર બંદૂકો ફૂટે તો સારું, એવું કીધું હોય તો ચા તો ન પાય, પગરખાઈ પડ્યા રહી આપણા. મારા એકના એક દીકરાને બંદૂકો ફોડવાનું કયો મોઢામાં છે? પણ આ દેશની જનતાએ કીધું પોતે, શું કીધું? એક જ કડી સાંભળજો કે આજ માતા લેતી, હવે આજ માતા લેતી એ જી ચૂમિયું રે શિવા, હવે જીલ જે બેવડ ગાલ શિવા, બેટા જીલ જે બેવડ ગાલ. કારણ તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે, તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે, તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. એ ભારતની જનતા જ કહી હગે. અને ઈ જનતા વાતો ઘણી છે, પણ હવે સમયનું ઓલું છે એટલે બધાય, હા, એટલા માટે છેલ્લે બે મિનિટ માટે. હાંધા ધોડિયા પાંજરા વાળા હાંગળેથી બાગ છૂટા ભાંગ બોલી ગામ રામા દિયા હાડ બાગ નન છૂટા સિંહ જમુ જાળા બસૂટા બેનાગ જાણે છૂટા નાસી માની કેના ફૂટા જમી જાગ કાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાગા પાડ વાળા રંગા કાળા રગ કાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળા રણોર ફડે પાડે તાળી બંદુ કાળી બાગા રણ દૂર. હા, પાડે તાળી બંદુ કાળી બાગા રણ તૂર ગને કેકાણ જાણે કી કાડી ઠણકી પાખરા કાડી જાણે કી જરદા કાક ઉઠિયા જો તાર રણે કી સિંજવા રાગ ધણે કી ગુટિયા રોગા રણે કી મામલો હુરા કરે માર માર ગને હનુ મદ ધમ વાને ડાંગા ડાળા જેમ હાયલા વેરી હંદા વાળા વાળા દોડી આવી શેકા.
હનુમંત ધમવાને લંકા ડાળા જેમાં હાલ્યા વીર વાળા કાળા દોડી આવી શેરી અને થોડે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા. છેલ્લે જે કડી બોલો એમાં હર હર આવે, અહીંયા બે હાથ ઊંચા કરીને મારે હારે હર હર કરજો, ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। ભારત માત કી, સત સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાત, એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ.